કરેલા કર્મના બદલા આજે નહીં તો કાલે બધાએ ચૂકવવા જ પડે છે, પછી ભલે ને તે દેશનો વડાપ્રધાન જ કેમ ન હોય. દેશની સરકારી તિજોરીને એક લાખ છ્યાસી હજાર કરોડનો ચૂનો લગાડનારા કોલસા કૌભાંડમાં હવે વડાપ્રધાન સામે સીધો જ પ્રહાર થયો છે. બધાને ખબર છે તેમ કોલસા કૌભાંડ થયું તે સમયગાળા દરમિયાન ખુદ મનમોહન સિંહ જ કોલસા મંત્રાલયની જવાબદારી સંભાળતા હતા, પરંતુ આજ દિન સુધી વિપક્ષ સિવાય કોઈએ વડાપ્રધાન સામે આંગળી ચીંધી ન હતી. પણ કહેવાય છે ને કે જેને બહારનાથી સંકટ ન હોય તેને ઘરનાથી જ ડરવું પડે છે. કંઈક આવી જ રીતે વડાપ્રધાન પર કોલસા મંત્રાલયના જ એક વ્યક્તિએ નિશાન તાક્યું છે. આ વ્યક્તિ છે પ્રકાશચંદ્ર પરખ. ઓગણીસો ઓગણસિત્તેરની બેચના આંધ્રપ્રદેશના કેડરના આઈએએસ એવા પ્રકાશચંદ્ર પરખ માર્ચ બે હજાર ચારથી ડિસેમ્બર બે હજાર પાંચ દરમિયાન કોલસા સચિવ તરીકે ફરજ બજાવતા હતા. પ્રકાશચંદ્ર પરખનું નામ આમ તો કર્મનિષ્ઠ અધિકારીનું છે, પરંતુ કોલસા કૌભાંડની તપાસ કરનારી સીબીઆઈએ મંગળવારે તેમની સામે એફઆઈઆર દાખલ કરી સૌને ચોંકાવી દીધા. સીબીઆઈએ પરખ ઉપરાંત ઉદ્યોગપતિ એવા કુમાર મંગલમ birla સહિત અનેક મોટા માથાઓની સામે એફઆઈઆર દાખલ કરી છે. પોતાની સામે એફઆઈઆર દાખલ થતા જ સૌથી વધુ આંચકો લાગ્યો પ્રકાશચંદ્ર પરખને. સીબીઆઈએ પરખ સામે આરોપ લગાવ્યો છે કે પરખે ઓડિશાના તાલાબીરા બે માં કુમાર મંગલમ બિરલાની કંપની હિન્દાલ્કોને કોલસા ખાણની ફાળવણીમાં મદદ કરી હતી. પોતાના પર આરોપ લાગતા જ મેદાનમાં ઉતરેલા અને અત્યાર સુધી મૌન બેસેલા પરખે સીધું જ બ્રહ્માસ્ત્ર કાઢ્યું. તેમણે સીબીઆઈની કામગીરી સામે સવાલ ઉઠાવતા કહ્યું કે જો કુમાર મંગલમ birla અને તેમને કોલસા કૌભાંડમાં આરોપી બનાવાય તો વડાપ્રધાનને પણ આરોપી બનાવવા જોઈએ, કારણ કે બિરલાની હિન્દાલ્કો કંપનીને કોલસા ખાણ ફાળવવાનો અંતિમ નિર્ણય તત્કાલીન કોલસા મંત્રી મનમોહન સિંહે જ લીધો હતો.
कोई कोई गलत काम नहीं हुआ और ना इसमें कोई कंस्पायरेसी थी। तो सीबीआई कैसे इस नतीजे पे पहुंच गई कि इसमें कंस्पायरेसी है, मेरे को नहीं पता। और लेकिन अगर वो सोचते हैं कि कंस्पायरेसी है तो फिर उसमें तीन कंस्पायरेट हुए। मैं हुआ, मैं birla जी हुए, उन्होंने एक रिप्रेजेंटेशन दिया, मैं हुआ, मैंने एक रिकमेंडेशन भी की, और प्राइम मिनिस्टर हुए, उन्होंने एक डिसीजन लिया। तो फिर सिर्फ हम दो ही लोगों को क्यों उसमें रजिस्टर किया गया? Prime Minister also should be included as accused in this case.
પરખે વડાપ્રધાનને આરોપી બનાવવાની વાત કરી વિવાદ ઊભો કર્યો છે. આમ પણ પાણી જ્યારે મોઢા સુધી આવી જાય ત્યારે ભલ ભલાએ બોલવું જ પડે છે. પરખે પણ આમ જ કહ્યું. આમ તો કોલસા કૌભાંડ બે વર્ષથી બહાર આવ્યું છે, પરંતુ આજ દિન સુધી પરખે આ મામલે મગનું નામ મરી પાડ્યું નથી. હવે જ્યારે તેમની પર પસ્તાળ પડી તો તેમણે ના છૂટકે બોલવું જ પડ્યું. તેમણે સ્પષ્ટતા કરી કે તેઓ કુમાર મંગલમ બિરલાને મળ્યા હતા અને કોલસા ખાણની ફાળવણી અંગે તેમના કાગળોની તપાસ પણ કરી હતી. સાથે જ તેમણે સ્પષ્ટ કર્યું કે બિરલાની કંપની હિન્દાલ્કોને એટલા માટે ખાણો ફાળવવામાં આવી હતી કારણ કે તેઓ ખાણ મેળવવા માટે હકદાર હતા અને અન્ય પ્રતિસ્પર્ધીઓની તુલનાએ તેમની દાવેદારી મજબૂત હતી.
C B I ने केस फाइल किया है मेरे और कुमार मंगलम birla के अगेंस्ट में, उसमें कोई मेरिट मेरे को नहीं लगती है। इस तालाबीरा टू ब्लॉक के दो कंटेंडर्स थे, नेवेली लिग्नाइट कॉरपोरेशन और हिंडाल्को। हिंडाल्को का एप्लीकेशन फर्स्ट एप्लीकेंट था एप्लीकेशन था और नेवेली का उसके बाद का एप्लीकेशन था। लेकिन स्क्रीनिंग कमेटी ने ये डिसाइड किया कि नेवेली सरकारी कंपनी है, इसलिए उसको प्रेफरेंस दिया जाए। उसके बाद में मिस्टर कुमार कुमार मंगलम birla साहब ने प्राइम मिनिस्टर को एक रिप्रेजेंटेशन भेजा। वो मेरे से भी मिले, वो बोले कि हमारी एप्लीकेशन फर्स्ट एप्लीकेशन थी, इसलिए ये डिसीजन हमारे अगेंस्ट फेयर नहीं है, उसको रिकंसिडर किया जाए। तो मैंने उसको री एग्जामिन री एग्जामिन किया, मैंने पाया कि उनके रिप्रेजेंटेशन में मेरिट है, इसलिए मैंने ये रेकमेंड किया कि उस इस ब्लॉक में नेवेली लिग्नाइट कॉरपोरेशन के अलावा हिंडाल्को को भी इंक्लूड किया जाए और प्राइम मिनिस्टर ने वो प्रपोजल अप्रूव किया। तो ये करेक्ट और फेयर डिसीजन था, इसमें कोई कोई गलत काम नहीं हुआ और ना इसमें कोई कंस्पायरेसी थी। तो C B I कैसे इस नतीजे पे पहुंच गई कि इसमें कंस्पायरेसी है, मेरे को नहीं पता।
હૈદરાબાદના રહેવાસી એવા પરખનું નામ કોલસા કૌભાંડના વિસલ બ્લોઅર તરીકે જાણીતું છે. તેમણે જ આ કૌભાંડ બહાર લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. કોલસા કૌભાંડ બહાર આવ્યા બાદ સરકારે કોલસા ખાણોની ફાળવણી માટે હરાજી પ્રથા શરૂ કરી છે. પણ પરખે તો પોતાના કાર્યકાળ દરમિયાન જ સરકારને એવી ભલામણ કરી હતી કે કોલસા ખાણોની ફાળવણી મન ફાવે તેમ ન કરવી જોઈએ, પરંતુ હજારી મારફતે કરવી જોઈએ. તે સમયે તેઓ કોલસા ખાણોની ફાળવણી પર બનેલી સ્ક્રીનિંગ કમિટીના પ્રમુખ હતા. ત્યારે તેમણે કોલ એક્ટમાં સંશોધન માટે પણ સરકારને ઘણી ભલામણ કરી હતી. હવે આવી વ્યક્તિ સામે એફઆઈઆર થાય ત્યારે સ્વાભાવિકપણે બધાને નવાઈ લાગે. પણ સવાલ એ થાય છે કે જ્યારે કોલસા કૌભાંડ પર બધા સામે કેસ થઈ રહ્યા છે, તો પછી કોલસા મંત્રાલય સંભાળનારા વડાપ્રધાન સામે કેમ કોઈ આંગળી ચીંધતું નથી? Bureau report, V T V.